આજે આપણે બનાવીશું અળવીના પાનના પાતરા. તો પહેલાં તેને આ રીતે સરસ વોશ કરી લેવાના અને કટ કરવાના. ત્યારબાદ ચણાનો લોટ, ચટણી, ધાણા જીરું, હળદર, સ્વાદ અનુસાર નમક, ઈનો, લીંબુ, ધાણા ભાજી અને પછી તેને છાશ વડે મિક્સ કરી દેવાનું. આ રીતના બધું મિક્સ કરવાનું. જ્યાં સુધી સરસ મિક્સ ન થાય ત્યાં સુધી તેને મિક્સ કરતા રહો. હવે આ બધું મિક્સ થઈ ગયું છે. ત્યારબાદ અળવીના પાન પર આ રીતે લોટને મિક્સ કરવાનું. એક પાન ઉપર પાન, એવી રીતના આ ત્રણ પાન લેવાના છે. પછી ત્રણ પાન ઉપર લોટ ચોંટાડીને આ રીતના તેને ગોળ રોલ તરીકે વાળવાનું છે. તો આ રીતે બધા રોલ બનાવવાના છે. હવે બધા રોલ બની ગયા છે તો તેને ઢોકળિયામાં બાફવા માટે મૂકી દઈશું. ત્યારબાદ ચેક કરી લેશું કે બફાઈ ગયા છે, તો હા, બફાઈ ગયા છે. પછી તેને આ રીતે કટિંગ કરી લેવાના અને પછી વઘાર કરવાનો. તેલ, રાઈ, મરચાં, મીઠો લીમડો. સરસ વઘાર થઈ જાય પછી આ પાતરા એમાં નાખી દેવાના છે. તો બસ, બની ગયા સરસ મજાના પાતરા.